હાલો યુટ્યુબ ફેમિલી, તો મજામાં જઈશો કે મજામાં જઈશો? તો સૌ ભાઈઓને જય માતાજી. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છે કારખાને. તો કારખાને પહોંચીને આપણે કામ કરી દીધું છે ચાલુ. તો 11-12 કિલાની લાદી પણ છે, પ્રેસ હજી બંધ છે. વાગ્યા છે 7, 7 વાગ્યા હજી પણ એકે પ્રેસ ચાલુ ન થાય, માટે ચાલુ થાય છે પ્રેસ 8 વાગે, 8, 8:30, 9 વાગે શેઠ ખાતાના માણસો આવે ત્યારે ચાલુ થાય. તો જોઈ શકો છો વાતાવરણ છે. તો જોઈ શકો છો અમારે આખું કારખાનું માલનું ભર્યું હતું, અત્યારે ખાલી થઈ ગયું. તો બધા પ્રેસ બંધ છે. જોજો, ફોરકલી અમારી પાસે ત્રણ છે, એક હાઇડ્રો છે. જો પ્રેસ બધા બંધ છે. રેકડા આવવા વાળા ફરે છે. લગભગ સવારે ઉમેશભાઈ લોડિંગ કરવા આવશે ત્યાં પૂરું થઈ જશે. તો ટોલી પણ લોડિંગ થઈ ચૂકી છે. આ કાલની છે. તે અંદર ભઠ્ઠીમાં થયું છે બ્લાસ્ટ, બ્લાસ્ટ થયું છે તે માટે ભઠ્ઠી છે બંધ. આપણે હાથે કમાનું કામ ચાલુ કર્યું છે કે કાલ આપણે આ પાડી દીધો તો કિલો, કેમ કે આપણે ઇકો ગાડી અંદર લેવાની હતી. કેમ કે રાતે 3 વાગે એટલે ખોટિયા ભાગા ચીકી બોલાવે. તો એક દી તો રહી ગયું પરમ દિવસે. આજ તો આપણે સાંજે પિલો પાડીને ઈટું બીધી અહીં ખડકી નાખી. અત્યારે કમાનનું કામ પણ હાથે ઉપાડ્યું છે, પાટિયા લઈ. હવે વિકાસભાઈ ખીલા લઈને આવે એટલે જોઈન્ટ કરવાનું છે. બાકી થોડુંક કામ બાકી છે, તો થોડુંક કામ આપણે મથી લઈ. તો તરીલ બળી કમ્પ્લીટ. ઉતારે કામ ઉપાડ્યું છે આજ. હમણાં કામ પૂરું. હાલો મિત્રો, તો આપણે બનાવીશું કમાન ડેલી. કમાન બની જશે. અમે બનાવીએ કમાન. બાજુ બાકી છે બોલ બોલ. આપણે જવાનું. હાલો, તો અહીંયા મારવાનું છે. જોઈ શકો છો.
50 મિનિટ પૂરી થઈ.
સેકન્ડ ઉપર.
હા.
તો આપણે મારવાનું છે, તો જોઈ શકો. તડકો આવે એટલે નહીં બેસે. છતાં ખબર તડકો આવે.
તો હવે આને કંઈક લેવલમાં હાલો મિત્રો, તો બનાવશે આપણે. હાલો મિત્ર, તો ગાનો ટાઈમ થઈ ગયો, તો ગા આવી ગઈ છે. તો ગાને અત્યારે લાગી દીધી રોટલી, તો રોટલી લાગી દીધી. હવે તો એને જવું પડે અને કમળ આટલું પણ હજી બાકી છે. તો વિકાસભાઈ હજી આવ્યા નથી, તો હમણાં આવે પછી પણ બતાવશું. આવે તો, નકર સાંજે ઊભું થાય છે. આટલો ગાળો છે આપણે ઈકો અંદર મેકવાનો હતો એટલે. તો ગા માતા પણ આવી ગયા છે, ટાઈમ એનો થઈ ગયો છે. તો આપણે લાગી જઈએ આપણા કામ ઉપર. હાલો મિત્ર, તો 1:30 વાગ્યાના મથી છે, તો આપણે દરવાજાનું કામ કરી નાખ્યું છે. હવે ત્રણ નટું હાટું કામ ઊભું છે, તો વિકાસભાઈ હારે મઈ ગયું છે. તો હવે આપણે દરવાજાનું કામ થઈ ગયું છે. તો આજથી અમારો બ્લોગ પૂરો થાય છે. તો અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલશો. અને નવા નવા બ્લોગ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ રહો. તો અહીંથી અમારો બ્લોગ પૂરો થાય છે.